અત્યારે અમારે પૂછપરછ કર્યા પછી ગુના અમે લોકો ડિટેક્ટ કર્યા છે અને અલગ અલગ સ્ટેટમાં ઘણા બધા આ ગેંગ ઉપર ગુના છે અને જે અઠાઈ ગુના ડિટેક્ટ થયા છે અમે જે કચ્છ ભુજ પણ જે પોલીસ લાઇનમાં જે ચોરી થઈ હતી આમે પણ સામેલ છે અને જે વાડીનારમાં પણ જે મોટી ચોરી થઈ હતી આ પણ આ ગેંગના લોકો છે અને આ ગેંગમાં અત્યારે ટોટલ પંદરને ને આસપાસ પંદરથી થી વીસ લોકો છે અને એ લોકોમાં આમ જે મેઇન આરોપી છે રાજુભાઈ છે રાજુભાઈ અત્યારે અમારા જે પકડમે છે અને આ અલગ અલગ જગ્યા અલગ અલગ લોકોને મોકલીને અને બધી ચોરી કરીને અને બાખી ગેંગને હેન્ડલ કરે છે લોકલ આમે કોઈ ઇન્વોલ નથી એ લોકો અલગ અલગ સ્ટેટમાં જે રીતે વેસ્ટ બંગાળમાં પણ એ લોકો ચોરી કરે છે તમિલનાડુ બધી જગ્યા અલગ અલગ જગ્યાએ એ લોકો જાય છે અને અલગ અલગ આંગી ગેંગ હોય છે મેન મુખ્ય જે સૂત્રધાર છે એ રાજુ છે અને એ બીજા બધા લોકોને ભેગા કરીને ત્રણ ત્રણ ચાર ચાર લોકોની ટોળકી બનાવીને અને એવી રીતે મોકલે છે અને આનું જે મેન ટાર્ગેટ હોય છે એરફોર્સ અને આપણા જે પોસ્ટ એરિયા જે શહેરના હોય છે આ એરિયાને લોકો ટાર્ગેટ કરે છે ખાસ કરીને આ જે મોડે સોપરેટિંગ જે છે આઈ છે કે એ લોકો વીઆઈપી જે પોસ્ટ એરિયા હોય અને જે એરફોર્સ જે આર્મીના જે આપણે કેન્ટ એરિયા જે હોય આ એરિયાને યા આપણી કોઈ ટાઉન જે ટાઉનશીપ હોય છે જે જે રીતે વાડીનાર અને બીજા આપણે જે સિક્કા પોલીસ સ્ટેશનના એરિયામાં જે આપણા જે કંપનીના જે ટાઉનશીપ હતી ત્યાં ચોરી થઈ હતી તો આ બધી જગ્યા એ આ લોકોની મેન આઈએમઓ છે જામનગર જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન મેં ઘરફોડી અને લૂંટના જે ગુના દાખલ થયેલા હતા આ ગુના જામનગર પોલીસની જે એલસીબીની ટીમ છે પીઆઈ લગારીયા અને પીએસઆઈ જે કરમટા અને આની બંનેની જે આખી ટીમ છે આ દ્વારા એક ગેંગ જે છે આંતરરાજ્ય ગેંગ આપણે જે કહેવાય છે આને પકડી પાડેલ છે અને આ જે ગેંગ છે આ ઘણા બધા અલગ અલગ રાજ્યના જે ચોરીના લૂંટના ધાડના ગુના સામેલ છે આ ગેંગના પકડ્યા પછી ટોટલ અત્યાર સુધી જે તપાસ કરી છે આ તપાસ મેં ગુના લગ ટ્વેન્ટી એટ જે ગુના છે એ ડિટેક થયા છે અને જે જે ગુના છે આમે જામનગરના દ્વારકાના કચ્છ ભુજના અને રાજકોટના અને બીજા સ્ટેટના ગુના છે અને આ જે ગેંગ છે આમે ત્રણ લોકો અત્યારે જે પકડાય છે આમે જે આનો મેન આરોપી જે છે આનું નામ છે રાજુ રાજુભાઈ ઉર્ફે ગુડિયા સુમલભાઈ પંચાલ એ ધાર મધ્યપ્રદેશનો છે અને બીજો છે દીપકભાઈ સુમલભાઈ પંચાલ આ આ પણ ધાર જિલ્લાનો છે અને ત્રીજો જે આરોપી છે એ છે પરબુભાઈ જવરસિંહ એ પણ ધાર જિલ્લાનો છે આમાં જે જે મુખ્ય ગેંગનો આરોપી છે આનું નામ રાજુભાઈ છે અને આ રાજુભાઈ ઘણા બધા લોકોને ભેગા કરીને લગભગ પંદર થી વીસ લોકોને એકઠા કરીને અને અલગ અલગ જગ્યા એ લોકો ચોરી રાત્રિની સ્પેશિયલી રાત્રિની ગરફોળ કરે છે આ લોકોની એમો એવી છે કે એ લોકો કોઈ પણ આપણે જે રીતે સિક્યોર્ડ એરિયા હોય જે આપણે જામનગરમાં જે એરફોર્સ સ્ટેશન છે એરફોર્સ ફોર્સ સ્ટેશનની ચોરી છે અને જે આપણે વાડીનારની ટાઉનશિપ છે વાડીનારની ટાઉનશિપ અને જે સિક્કા જે ડીસીસી મેં જે થઈ હતી તો બધી એ અલગ અલગ જગ્યા જે સિક્યોર્ડ ટાઈપના જે એરિયા હોય આ જગ્યાએ એ લોકો ગેંગ બનાવીને અને ત્યાં ચોરી કરી છે તો એલસીબીની ટીમ દ્વારા એક અર્ટિગા ગાડી સહિત આ લોકોને જામનગરથી પકડી પાડેલ છે અને ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે આમે એક લાખ છ હજાર રૂપિયા નગદ અને એક અર્ટિકા ગાડી જે અર્ટિકા ગાડી નગદ પૈસા ઉપર અત્યારે એકદમ નવી એ લોકો લીધી છે અને પોલીસ દ્વારા સરસ કામગીરી કરીને અને આ ગેંગને પકડી છે જામનગરની જેટલી ઘરફોડ હતી મેક્ઝિમમ જે અધિકતર નાઇન્ટી નાઇન પર્સેન્ટ ઘરફોડ છેલ્લા એકથી દેડ વર્ષમાં એ લોકો કરી હતી અને આ ગેંગને પકડ્યાથી એક બહુ સરસ મેસેજ પણ ગયો છે અને એ લોકો જે અલગ અલગ જે સિક્યોર્ડ પેલેસ ઇસ્પેશલી આ લોકોની જે ટાર્ગેટ જે એરફોર્સ આ ના કહેવું એ લોકો જામનગરમાં એરફોર્સ સ્ટેશન બીજા સ્ટેટમાં પણ એ લોકો જે એરફોર્સ સ્ટેશન હોય આર્મી સ્ટેશન હોય યા બીજી કોઈ કંપનીના જે એરિયા હોય આમે યા રાત્રિમાં જે સિટી એરિયામાં જે પોસ્ટ એરિયામાં જે ઘર હોય આ ઘરમાં એ લોકો ચોરી કરતા હતા અને આનો જે મુખ્ય આરોપી જે રાજુભાઈ છે આ ઘણા બધા સ્ટેટમેન્ટ જે રીતે મધ્યપ્રદેશના ઇન્દોર છત્રપુર અને રાજસ્થાનના ઘણી બધી જગ્યા આ વોન્ટેડ છે અને ઘણા બધા સિરિયસ જે રીતે લૂંટના ધાડના ગુના આ ઉપર દાખલ થયેલા છે અને અત્યારે એવો પોલીસની પકડમાં આવ્યો છે તો મારી તરફથી જે જામનગરની એલસીબીની ટીમ છે અને હું આભાર વ્યક્ત કરું છું અને આનો ધન્યવાદ પણ આપું છું કે એટલો સરસ એ ડિસ્ક જે છે ડિસ્કવરી કરી છે અને જે આખી ટીમ છે આખી ટીમને અમે પાંચ હજારનું ઈનામ પણ આપીએ છીએ અને એવું અમને છે કે આ જે ટીમ આ જે ગુનો ડિટેક્ટ થયો છે આથી આગળ અમે લોકો આગળની કારવાહી કરીને અને આ ગેંગને જેલમાં રાખીશું જે રીતે એવા કોઈ બનાવ ફરીથી ના બને